S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સુરેન્દ્ર પટેલના સાતમા સોલો આર્ટ શોનું Ahmedabad માં પ્રારંભ. વીસ વર્ષ પહેલાં ચોસઠ વર્ષે લોકો જ્યારે રિટાયર્ડ થવાનું વિચારે ત્યારે વ્યસ્ત શિડ્યુલમાંથી સુરેન્દ્ર પટેલે ઇમેજિનેશન અને ક્રિએટિવ સાથે આર્ટવર્કની પ્રેક્ટિસ શરૂ કરી. વીસ વર્ષ પહેલાંનો આ વિચાર આજે ચોર્યાસી વર્ષની ઉંમરે સાત સોલો શો સુધીની સફરે પહોંચી ચૂક્યો છે. સુરેન્દ્ર પટેલે આ ખાસ પ્રકારના કલમ ખુશ પેપર પર તૈયાર કરાયેલા ચિત્રોનો સાતમો આર્ટ શો Ahmedabad ની ગુફા ગેલેરી ખાતે શરૂ થયો છે. આ આર્ટ શોમાં તેમની સર્જનાત્મકતા જોવા મળે છે. આ આર્ટ શો રવિવાર સુધી સાંજે ચારથી આઠ દરમિયાન નિહાળી શકાશે.
આ ચિત્ર પ્રદર્શનમાં ગાંધીજીએ હેન્ડમેડ પેપર જે ચાલુ કરેલા કલમ ખુશમાં, એમાંથી પેપર લઈ એના પર વોટર કલર, એક્રેલિક કલર અને કોલાજ, આ ત્રણ વસ્તુનું કામ કરી અને આ બનાવે છે. આમાં મેઇન વસ્તુનો આઈડિયા એ આવ્યો કે માણસની અંદર જે બહાર પૃથ્વીમાં ઈશ્વરે આપેલું છે એ શરીરમાં પણ છે. એટલે હું એવું વિચારતો હતો કે માણસનો અને પૃથ્વીનો એ જ સંબંધ કેટલો નજીકનો છે અને કેવો જુદી જુદી રીતે છે. વત્તા જે માણસનું મુખારવિંદ છે એનો સ્વભાવ, એની વાત, એનું કેરેક્ટર બધું બતાવી દેતો હોય છે. એટલે એ બધું બતાવવાનો પ્રયત્ન કરેલો છે. લગભગ છેલ્લા વીસ વર્ષથી ચિત્ર સાથેનો આનંદ લેતો આવ્યો છું. મારી ઈચ્છા હતી અને સૌથી પહેલું પ્રદર્શન મિસ્ટર અનિલ રેલિયાએ જ્યારે કહ્યું કે ઘરમાં ન રખાય, વેચવું જોઈએ, એટલે એમને જે સ્પોન્સર કર્યું આ જ ગેલેરીમાં પહેલું ચિત્ર પ્રદર્શન થયેલું. હવે આ સાતમું છે. આપ સર્વને વિનંતી કે જરૂર આવો અને જે કંઈ મેં કામ કર્યું છે એને માણો.
આ આર્ટ શો અંગે પોતાની પ્રતિક્રિયા આપતા સુરેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે મારા કામમાંથી જ્યારે પણ સમય મળે એટલે હું મારા ઇમેજિનેશન પર પાવર અનુસાર પેપરના ટુકડાઓને ચોંટાડું છું. મારું આ સર્જન એબ્સ્ટ્રેક્ટ છે, જેમાં હું હ્યુમન લેન્ડસ્કેપ દર્શાવવાનો પ્રયાસ કરાયો છે. તો ધડાના કેટલાક ઇન્સ્ટોલેશનમાં અર્ધનારેશ્વરની કલ્પના પણ કરાઈ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.